ગોધરા શહેરમાં ગણેશોત્સવ માટે ધામધૂમપૂર્વક તૈયારીઓ શરૂ, તંત્ર અને મંડળો તડામાર કાર્યવાહીમાં વ્યસ્ત. રાજ્યભરમાં ગણેશોત્સવને લઈને હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. ગણેશોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહેતા શહેરના તમામ શ્રી ગણેશ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગરબા જેવો જુસ્સો અને ભક્તિભાવ સાથે ગણપતિ સ્થાપનાની તૈયારીમાં મંડળો દિનરાત જોડાઈ ગયા છે. ગોધરા શહેરમાં ગણેશ વિસર્જન શોભાયાત્રા એ માત્ર ધાર્મિક જ નહીં, સાંસ્કૃતિક અને સામૂહિક ઉમંગનો પર્વ બની ચૂક્યું છે. ગોધરાની આ શોભાયાત્રા તેની વિશેષતા માટે પ્રસિદ્ધ છે અને દર વર્ષે હજારો લોકો આમાં ભાગ લે છે. શોભાયાત્રા ગણપતિ બાપાના 5 દિવસના ભવ્ય આતિથ્ય બાદ યોજાય છે. શ્રદ્ધાળુઓ અને શ્રી ગણેશ મંડળોના આયોજકો માટે આ શોભાયાત્રા એક ઉજવણી સમાન હોય છે. વિસર્જન યાત્રાની શરૂઆત ગોધરા શહેરના વિશ્વકર્મા ચોક પરથી થાય છે અને તે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતા અંતે રામસાગર તળાવ ખાતે પુણ્ય સલીલામાં વિસર્જન સાથે પૂર્ણ થાય છે. શાંતિપૂર્ણ અને સુસંગત રીતે શોભાયાત્રા પસાર થાય તે માટે તંત્ર તરફથી પણ તૈયારીઓ તીવ્ર કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, પ્રાંત અધિકારી તેમજ અન્ય તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા શોભાયાત્રાના સમગ્ર રૂટની સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. શોભાયાત્રા માર્ગમાં કોઈપણ પ્રકારના અડચણરૂપ બાંધકામો, વાયરો અથવા નાના મોટા દબાણોની નોંધ લેવામાં આવી છે અને જરૂરી તાકીદના આદેશો પણ આપવામાં આવ્યા છે. અહીં વિશેષ નોંધનીય છે કે શોભાયાત્રા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે, જેથી ભીડ નિયંત્રણ, ટ્રાફિક વ્યવસ્થાપન અને સુરક્ષા વ્યવસ્થાઓ સુપેરે અમલમાં આવી શકે. રાજ્ય અને સ્થાનિક તંત્ર દ્વારા સિટી સર્કિટ પર સીસીટીવી કેમેરા અને ડ્રોનનો પણ સહારો લેવાશે. શહેરી વિકાસ માટે કામ કરતા પાલિકા પ્રમુખ જયેશભાઈ બાબુભાઈ ચૌહાણ પણ સમીક્ષાએ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સ્થાનિક તંત્ર સાથે સંકલન કરીને તમામ જરૂરી આયોજન સમયસર પૂરું કરવાનું સુનિશ્ચિત કરાવ્યું છે. પશ્ચિમ વિસ્તાર સહિત વિવિધ વિસ્તારોમાં સ્થાનિક આગેવાનોને પણ સમીક્ષામાં સામેલ કરીને તૈયારીના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે અને ગોધરા શહેરના સર્વ મંડળો, તંત્ર અને પ્રજાની સહભાગિતાથી આ વર્ષે પણ ગોધરાની વિસર્જન યાત્રા ઐતિહાસિક અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.